તો હિંમતનગરના નિકોડા ગામમાં ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને પંચાયતમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ ગામના લોકો કરી રહ્યા છે. ત્યારે ગામમાં અંદાજે 5થી 6 હજારની વસ્તી છે, પરંતુ ગામમાં જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે જ નથી. ત્યારે ગામમાં પ્રવેશ કરતા જ રોડ રસ્તા ઉપર ગટરના ગંદા પાણીમાંથી નીકળવું પડે છે. તો પ્રાથમિક સુવિધા, રોડ રસ્તા, ગટર, પાણી, શિક્ષણ અને આરોગ્યની આ ગામમાં કોઈ જ સુવિધાઓ નથી. ત્યારે ગામમાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે અંધારપટ છવાયેલો હોય છે. ત્યારે આરોગ્ય કેન્દ્રની કોઈ સુવિધા પણ નથી. ત્યારે ગામના સ્મશાન તરફ જવાના રોડ ઉપર ગટર લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ કામગીરીને અધવચ્ચે જ બંધ કરી દેતા લાખો રૂપિયાની પાઇપો પડી રહી છે. ત્યારે ગામના વિકાસ માટે વપરાતી ગ્રાન્ટો બારોબાર તલાટી અને સરપંચ ભ્રષ્ટાચાર કરે છે. તો બીજી તરફ નિકોડા ગ્રામ પંચાયતના તલાટી પ્રિયંક ગાંધી ગામના કોઈપણ અરજદારના ફોન રિસીવ ન કરતા હોય તેવા આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે. જો કે વિકાસના મામલે ગામ લોકો દ્વારા વારંવાર gandhinagar સુધી લેખિત ફરિયાદો કરી હોવા છતાં ગામમાં કોઈ જ વિકાસ થતો નથી. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ગામમાં વિકાસ માટે સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે ગટર લાઇનનું કામ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
નિકોડા ગામના અંદર જેથી રોડ રસ્તા છે અને ગટર લાઇનની બહુ સમસ્યા છે, જેથી પાણીની નિકાળ પણ કોઈ પણ નથી અને ભ્રષ્ટાચાર ખૂબ જ છે ગ્રામ પંચાયતમાં. જેથી આ અમે અરજી કરી હતી અને જેથી શું કહેવાય, અત્યારે જે એક્સ સરપંચ છે જે નરેન્દ્રભાઈ પટેલ, એમને મને શું કહેવાય ગાડીમાં બેસતા બેસતા એવું કીધું કે આ અરજી પાછી લઈ લે, નહીં તો ભારે પડશે. અને
ગામમાં વિકાસ બાબતે શું કહેશો?
ગામમાં વિકાસ બાબતે આપણે પ્રાથમિક શાળામાં તો એમાં પણ કોઈ વિકાસ નથી. બીજું કે ન છોકરાઓ માટે ગ્રાઉન્ડ નથી રમવા માટે, ન રોડ રસ્તાના કોઈ નિકાળ જ નથી, ન પાણીનો કોઈ જગ્યાએ નિકાળ જ નથી. અને સ્મશાન બનાવ્યું તો સ્મશાનમાં જવા માટે રસ્તો પણ બહુ જ ખરાબ છે અને એમાંય પાણીનો કોઈ નિકાળ નથી. અને ગટર લાઈન મંજૂર થઈ હતી તો પણ શું કહેવાય એ કંઈક જે ભૂંગળા હોય, હા, એ પણ શું કહેવાય ભ્રષ્ટાચાર કરી નાખ્યો એમાં, એ પણ પાસ ના કર્યું.
ભ્રષ્ટાચાર.
આ બાબતે તમે ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી હતી ખરી?
અત્યારે મેં સીએમ પોર્ટલ ઉપર મેં રજૂઆત કરી હતી જે તે મુખ્યમંત્રી સાહેબને, અને મુખ્યમંત્રી સાહેબના દ્વારાથી ટીડીઓ ઓફિસમાં ગઈ, ટીડીઓ ઓફિસમાંથી દ્વારા ગ્રામ પંચાયતમાં તલાટી સાહેબના જોડે આવી અને જે જેવી અરજી આવી એવી તરત જ જે તે એક સરપંચ ખરા આપણો નરેન્દ્રભાઈ પટેલ, એમનો મારા ઉપર ફોન આવ્યો કે તે શેની અરજી કરી, તારે મને પૂછીને અરજી કરવી હતી, એવો મને જવાબ મળ્યો.
અને મને શું કે ફોર્સ કર્યો હતો કે અરજી પાછી ખેંચી લો.
નિકોડા ગામની અંદર ગટર લાઈન, પાણીની કયો, આરોગ્યની કોઈ વ્યવસ્થા નથી. આટલું મોટું ગામ છે અને પંચાયતની અંદર કર્મચારીઓ કયો, તલાટી કયો, વહીવટદાર છે, સરપંચ છે, આગળના કોઈ જવાબદારી લીધી નથી. ગામમાં બધા કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો છે, બરાબર. અને આરોગ્ય કયો, જગ્યાઓ સરકારી જમીનો છે, ત્યાં બોધકામ બધો બહુ પેલો એ કરેલો છે એ લોકોએ, તો પણ જવાબદારી કોઈ લીધી નહીં સરકારે. એક government માં ઘણી અરજીઓ થયેલી છે, તાલુકા પંચાયત અરજીઓ થયેલી છે બધી. અને સરકારી અધિકારીઓની એવી નમ્ર અપીલ કે એ લોકો તપાસ કરી અને આનો જલ્દી નિકાલ લાવો. ગામની અંદર બહુ ગંદકી છે, બરાબર. અને આ બધી મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, પોતે અહીંયા આવું અને તપાસ કરી એવી અમારા ગામ લોકોની માંગ છે.